નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સિવિલ મેડિકલ કોલેજ ખાતે અંગદાન જાગૃતિ અભિયાન અંતર્ગત સંવાદ યોજાયો. શહેરની વિવિધ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓએ અંગદાન જાગૃતિ અભિયાન સંભાગ- સંવાદમાં ભાગ લીધો. રક્તદાન, નેત્રદાન, દેહદાન જેવા અનેક દાનની સાથોસાથ અંગદાનનું મહત્વ વધી રહ્યું છે, ત્યારે અંગદાન વિશે વધુમાં લોકો જાગૃત બને તેવા આશયથી સુરત નર્સિંગ એસોસિએશન દ્વારા અંગદાન જાગૃતિ અભિયાન અંતર્ગત સંવાદ યોજાયો અને જેમાં સિવિલની મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ, નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ, શહેરની મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ સહિત નર્સિંગ સ્ટાફ, તબીબોએ ભાગ લઈ પોતાના મંતવ્યો રજૂ કર્યા. આ પ્રસંગે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા દિલીપ દાદા દેશમુખે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં જંક ફૂડના જમાનામાં વ્યક્તિ આરોગ્યની સંભાળ રાખતો નથી ને તેના શરીરના અંગો જીવલેણ બીમારીનો શિકાર બને છે, જેમાં પણ ડાયાબિટીસને કારણે કિડની, હાર્ટ, લીવર ફેલ્યોરની બીમારીનો ભોગ બનતા આવા લોકોને ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટની નોબત આવે છે ત્યારે ખરી મુશ્કેલી ઊભી થાય છે અને ઓર્ગન મેળવવા અગાઉથી નામ નોંધાવવું પડે છે અને જ્યાં સુધી ઓર્ગન મેળવવા નંબર આવે તે પહેલાં તો દર્દી ઈશ્વરના શરણ થઈ જાય છે. આમ ઓર્ગન મેળવવાની રાહ જોતા કોઈનું અકાળે મૃત્યુ ન થાય તે માટે રાજ્યભરમાં અંગદાન મહાદાનનું વિશેષ અભિયાન ચલાવી રહ્યા છે. વધુમાં તેમણે કહ્યું કે અંગદાન મહાદાન જાગૃતિ સંવાદના આયોજનમાં નર્સિંગ એસોસિએશન ખૂબ સહકાર આપ્યો છે અને સંવાદના કારણે મહત્તમ ઓર્ગન ડોનેશન થાય છે અને અંગોની જરૂરિયાત ધરાવતા લોકોને નવું જીવન મળે એવો હેતુ રહ્યો છે. ટીબી ચેસ્ટ વિભાગના વડા અને નર્મદ યુનિવર્સિટીના બોર્ડ મેમ્બર ડોક્ટર પારુલ વડગામાએ જણાવ્યું હતું કે સિવિલમાં આવતા દર્દીઓના બ્રેન ડેડ દર્દીઓના પરિવારના સહયોગથી ઓર્ગન ડોનેશન અભિયાનને સફળતા મળી રહી છે અને હોસ્પિટલના ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ આવા દર્દીઓના પરિવારને ઓર્ગન ડોનેશનનું મહત્વ સમજાવી અંગદાન માટે તૈયાર કરે છે. એટલું જ નહીં પણ જે દર્દીના પરિવારને સમજ ન પડતી હોય એવા પરિવારને પણ કાઉન્સેલિંગ ટીમ આવીને સમજાવે છે. તેના કારણે અનેકની જિંદગીએ ઉજાસ પથરાય છે. અને નર્સિંગ કાઉન્સિલના ઇકબાલ કડીવાલાએ જણાવ્યું કે ઓર્ગન ડોનેશન કરીને પાંચથી સાત જરૂરિયાતમંદ વ્યક્તિઓને નવું જીવન આપી શકાય છે. તેવું પુણ્ય માત્ર અંગદાન કરનાર વ્યક્તિ અને તેના પરિવારને જ મળે છે, એટલે જ અંગદાન એ મહાદાન છે. અને આ મહાકાર્યમાં અંગદાન કમિટીની સાથે સમગ્ર મેડિકલ ટીમ અને સહકાર આપનાર વર્ગ ચારના કર્મચારીઓ, પોલીસ કર્મીઓનો પણ મોટો ફાળો રહ્યો છે. અને તેમણે કહ્યું કે સંવાદ બાદ વિદ્યાર્થીઓને સ્ટાફને શપથ લેવડાવવા પાછળનો હેતુ પણ એ જ છે કે અમે લોકોને અંગદાનનું મહત્વ સમજાવીશું અને જાગૃત કરીને અનેક લોકોને નવું જીવન આપવામાં મદદરૂપ થઈશું. ઉપસ્થિત સૌએ મહત્તમ અંગદાન થાય તે માટે જનજાગૃતિ લાવવા શપથ ગ્રહણ કર્યા અને આ અંગે સરકારી મેડિકલ કોલેજના dean doctor Ragini Verma, additional superintendent doctor Dharini Parmar, in-charge R M O doctor Laxman Tehlani, nursing superintendent સર્વશ્રી સીમંતીની ગાવડે, સારિકા ખલાસી, સિવિલ હોસ્પિટલના નિલેશ લાઠિયા, સંજય પરમાર, વિરેન પટેલ, સિવિલના ડોક્ટરો, head nurse, staff nurse, medical nursing કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rajubhai Sukhadiya, News seven India.